હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ભાઈ, મજામાં જ હશો. Welcome to my new blog. ને જો તૈયાર થઈ જશે ને જાય છે આજ નિશાળે. એમ કે આજ છે કાર્યક્રમ, નાનો અમથો વિદાય કાર્યક્રમ છે ધોરણ 5ના. હા, ગિફ્ટ દે છે. ધોરણ 5ના વિદ્યાર્થીઓ છે, એ ગામમાં આવે છે અને આડા લોકોનું એડમિશન છે આજે.
મારો ઓલો ઠેલો લીધો.
એ નથી લેવાનો આજે, એમણે ઠેલા વગર જવાનું છે.
તો ગિફ્ટ ક્યાં ભરવી?
એ આપણા આ ઠેલો રહ્યો ને, એમાં ફરી વળશું. આ લોકોનું છે એડમિશન, એટલે આપણે જવાનું છે. તો આપણે ડાયરેક્ટ હવે નિશાળે મળશું.
અરે, કેટલી ગિફ્ટ દીશું?
હવે ગમે એટલી દન આપણે નથી કોથળો લઈ લઈશું. આપણે પહોંચી ગયા નિશાળે અને જો નિશાળે પ્રાર્થના બેસી ગયા છે ને અમારા ભાણુભાઈ જો આવ્યા છે નિશાળ જોવા. ફેમિલી, અમે આવ્યા છીએ નિશાળે બગીચામાં આંટો મારવા. એ ઝાડવા આમ જો, સ્કૂલના ઝાડવા છે આ, તો કંઈ ઘટે જ નહીં. આમાં મોરલા રહે છે, પણ અત્યારે નથી. એટલે જો આમાં બધી મોરલા હોય. ઝાડવા મસ્તના છે. અને આ તો પાણીનો કુંડ લાગે છે, પક્ષીઓ જનાવરો માટે. અત્યારે કદાચ નહીં ભર્યો હોય. અને આ બાજુ છે ગ્રાઉન્ડ. આ છે અમારા દીવાભાઈની સ્કૂલ. જો આ બધું હિંચકાન લપેચ્યા છે, જઈએ હમણાં ઇનપા. આ બધું જો કુંડા ટીંગાડ્યા છે પક્ષીઓ માટે. હાલો, જશું નામ. જો અહીં ગરબાની લાઈન કરી દીધી. જો ચકલા માટે સાઈડ નાખી દીધી છે, જુવાર ને બાજરો, અરે ઘઉં છે. જો એક ડબલું અહીંયા છે, કુંડામાં પાણી ભરી દીધું છે. અહીંયા જો દેશી ટાયરનો હિસકો, હેલ્મેટ હિસકવા બધા બધા હિસકવા રાખ્યું છે.
બે હાથ.
બે હાથ. તો ફેમિલી, આ બાજુ જો ઝાડવા એટલા છે. આ બાજુ તો પક્ષી હોય છે ને આ બાજુ છે હિંચકા, હિંચકા, લપસિયા ને અલગ અલગ છે બધું. ને આ મોટો હિંચકો, આમાં ઝાઝા છોકરા બેસી જાય. ને આ જો, આને કમેન્ટ કરી દેજો શું કહેવાય. જો નનકા નનકા લપસિયા. આ રીતનું આ બધું છે કસરત કરવાનું. તો આ બધું થોડુંક મોટું લપસ્યું છે, નીચે બે છે. હવે અમારા ભાણુભાઈ હિંચકા ખાય છે. નહીં બેસી કે અમારે ભાણુભાઈ બેસી નહીં શકતા. એ ભાણુભાઈને બેસીને હિંચકાવે આવે, નકર બેસી નતો શકતો. શરીર જાડું રહ્યું ને, હા, નકરી ચરબી જમાઈ. તો ભાણુભાઈ અમારે લપસિયામાં ચડી ગયા છે. લપસિયું ભાંગી નાખતો નહીં લ્યા. હા, પડતો ને હેઠો. હાલ, આવા દે. લે, પણ લપસિયામાં હામતો નહીં હે.
ચાલો, રેડી.
સરસ, તો આપણે મા સરસ્વતીને વંદન કરીએ. હવે આગળ આપણે અભ્યાસ પૂર્ણ કરી અને હવે આગળના ધોરણમાં, એટલે કે ધોરણ 6માં અભ્યાસ માટે એ અહીંયાથી કોઈ બીજી સ્કૂલમાં જશે, એટલે એમના માટેનો એ વિદાય કાર્યક્રમ છે ધોરણ 5ના બાળકોનો. ત્યાર પછી આખા વર્ષ દરમિયાન બાળકોએ કરેલી જે કાંઈ પ્રવૃત્તિ છે એમના પ્રોત્સાહન રૂપે ઇનામ વિતરણ છે. અને ધોરણ બાલવાટિકામાં પ્રવેશ માટે જે 2024-25માં જે બાળકોના 5 વર્ષ પૂર્ણ થાય છે એમનો કાર્યક્રમ છે. તો આ સમગ્ર કાર્યક્રમમાં પધારેલા બાળકોના વાલીગણ, ગ્રામજનો સૌનો હું શાળા પરિવાર વતી આપ સૌનું હૃદયપૂર્વક હાર્દિક
ફેમિલી નિશાળેથી પાછા આવી આવ્યા ઘરે. અને અમારે જો આ ભાઈ અમારે રહ્યા નહીં નિશાળે, આનડો મળ્યા ને હું ને ભાણો ભાઈ ત્રણે વી આવ્યા ને અહીંયા આવ્યા હતા, કડી આવી ગયા હતા. તો સણવાનું ચાલુ છે, મળ્યું સણવા આવે. આપણે હવે અહીંયા 12 હાથ મેકવાનું છે. ખાડા કમ્પ્લીટ થઈ ગયા છે. હમણાં બેહેર દી 12 હાથ. આ બધું સણવાનું ચાલુ થઈ ગયું.
ચાલો ભાઈ.
સા આવી ગયો છે, સા પી નાખી, પછી પાછા કામે સડી દઈએ.
બસ બસ બસ. આવો તગારું માલનું.
અમારે તો હું જલસા જ હોય. અને આજે બધું કાલ તો સણાઈ ગયું હતું, પણ દેખાડું નહોતું તમને. એ સણાઈ ગયું, હમણાં જ બતાવું તમને. અત્યારે જાઉં છું મોટર ચાલુ કરવા. તો મોટર ચાલુ કરીને કોંડી ભરી વળી ને એ પલાળવાનું છે સણવી. એન્ટ્રી મળે એટલે સણાઈ ગયું છે. આજ બારીયું મેચવી છે ને ગોખલા મઢવી છે, બીજું કાંઈ કામ નથી જાજુ. અને બાથરૂમ સણવાનું ચાલુ છે, પૂરું થઈ ગયું. અત્યારે બપોર સડી ગયો. તો આપણે કોંડે બોંડે ભરી વાળવી, પછી મળ્યું પાછા. ગુડ મોર્નિંગ ફેમિલી, આજે છે બીજો દિવસ, નહીં સોરી ત્રીજો દિવસ. તો ત્રીજા દિવસે પણ આપણે બ્લોગમાં કન્ટિન્યુ છે. આપણે આવી ગયા છીએ રજકો વાઢવા અને દી મસ્ત મજાનો ઉગી ગયો છે. અને ઓલો વાહડો જો જાયલો જ જાય, કેટલો કદર જવાનો હોય છે. તો રસકા વાઢી લઈને બ્લોગને આપણે પૂરો કરી દેવી, વધારે લાંબો થઈ જાય. ત્રીજો દિવસ થયો. ત્રીજો દિવસ એટલા માટે કે આપણે ટાઈમ જ નહોતો એ બ્લોગ વિડીયો ઉતારીને આપણે મૂકી શકીએ, કારણ કે કડિયા આવતા એટલે કંઈ નવરાઈ મળતી નથી. તોય થોડું થોડું સમય કાઢીને વિડીયો ઉતાર્યો છે 3 દિવસનો હારે. આમ તો 2 દિવસનો જ ગણાય, આજનો દિવસ તો આજ પૂરો કરવાનો છે. તો ભાઈ હું રજકો વાઢું કાલે ગેમાં વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું પાછા કાલે. ને હવે તમને મકાન બનાવીશ કેવા સણાઈ ગયા. તો હાલો સબસ્ક્રાઈબ કરતા રહેજો, મળીએ પાછા, બાય.